પહેલાં તો સર્વે સનાતનીઓને નૂતન વર્ષાભિનંદન, નવા વર્ષના સૌ સનાતનીઓને રામ રામ. આજે કારતક સુદ અષ્ટમી એટલે ગોપાષ્ટમીના દિવસે આજે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા પશ્ચિમ કચ્છ જિલ્લામાં અનેક જગ્યાએ ગોપાષ્ટમીના દિવસે ગાય માતાનું પૂજન કરવામાં આવ્યું હતું, આરતી કરવામાં આવી હતી. અને જ્યારે ગોપાષ્ટમીનું મહત્ત્વની આપણે વાત કરવા જઈએ તો જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ 6 વર્ષની ઉંમરે માતા જશોદાજી અને નંદરાયની પરાણે રજા લઈ અને આજના દિવસે 6 વર્ષની ઉંમરે ગોવિંદ બન્યા હતા. ગોવિંદ બનીને ગૌમાતાને ચારવા ગયા હતા. એટલે આજે ગોપાષ્ટમીનું મહત્ત્વ એક અલગ રહેલું છે અને ગોપાષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ ગૌલીલાનો પ્રારંભ કર્યો હતો. એટલા માટે આજે ગોપાષ્ટમીના દિવસે સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ગૌપૂજનનો કાર્યક્રમ કરવામાં આવતા હોય છે અને ગૌ મહિમા કે આપણા જીવન જરૂરીમાં કે આપણા જીવનમાં ગાય માતાનું કેટલું મહત્ત્વ છે એ જાગૃત કરવા માટે અને લોકોને જાગૃતતા લાવવા માટે આપણે ગોપાષ્ટમીના દિવસે ગૌ માતાનું પૂજન કરતા હોઈએ છીએ. સાથે સાથે અમે આજે માધાપર મધ્યે લંપીગ્રસ્ત જે વાડો છે, છેલ્લા 4 મહિનાથી ચલાવવામાં આવે છે, તો એ વાડામાં લંપીની પીડિત ગાયો માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. અને ભગવાન શ્રી કૃષ્ણને અમે પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીથી જલ્દી આ પીડિત ગૌમાતાને સાજી કરે એવી ભગવાન શ્રી કૃષ્ણને અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે આજે પશ્ચિમ કચ્છ જિલ્લામાં 72થી વધારે જગ્યા ઉપર ગૌપૂજનના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. અનેક પ્રખંડોમાં ખાવડા પ્રખંડ હોય, માનકુવા પ્રખંડ હોય, માંડવી પ્રખંડ હોય, વિથોણ પ્રખંડ હોય, માધાપર હોય, ભુજ જેવા નગર હોય, દરેક જગ્યાએ ગૌપૂજનના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા અને લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા ગૌમાતા વિશે. આજના દિવસે જ્યારે ગોપાષ્ટમીનો તહેવાર ઉજવવા જઈ રહી છે ત્યારે આપણે દરેક હિન્દુ સમાજને અમે કંઈ અપીલ કરતા હોય છે કે જ્યારે પણ તમે કોઈ એંઠવાડ તો જો કે ગાય માતાને ખવડાવે જ નહીં, આપણે આપણી માતાને એંઠવાડ ના ખવડાવતા હોય તો તમે પણ એંઠવાડ ના ખવડાવો. જે આપણા સનાતન ધર્મમાં ચાલી રહ્યું છે કે આપણે પહેલી રોટી ગાયને આપતા હોય તો પહેલી રોટલી આપણે અલગ ગાયની બનાવીને જ આપવી જોઈએ કે જે વધુ ઘટું એંઠવાડ ના નાખવું જોઈએ. અને એંઠવાડ નાખતા હોય તો પછી જબલામાં, પ્લાસ્ટિકના જબલામાં ભરીને નાખતા હોય તો આવડતના પ્લાસ્ટિક પણ ગાય માતાના પેટમાં જતું હોય અને શરીરને બહુ જ નુકસાન કરતું હોય. તો એંઠવાડ નાખતા હોય તો કદાચ એંઠવાડમાં નાખીએ અને પ્લાસ્ટિકના જબલામાં પણ ના નાખવી જોઈએ. અને સાથે સાથે કે પ્રાકૃતિક ખેતી તરફ અત્યારે હિન્દુ સમાજ અને સમસ્ત લોકો વળી રહ્યા છે ત્યારે કે સંજીવની ખેતી જે કરવા જઈ રહ્યા છે તેમાં ગાય માતાનું ખૂબ અનેરું મહત્ત્વ રહેલું હોય છે. ત્યારે સાથે કે ગાયથી આધારિત ખેતી કરવા માટે ખેડૂત પ્રેરિત થાય અને ગાય માતાનો ખેડૂત તો જ ગાય બચશે, જો ગાય બચશે તો જ આ ધરા બચશે, ગાય છે તો ગોવિંદ છે, એવું ઉપમા પણ આપણને ઘણી જગ્યાએ આપવામાં આવી હોય છે. તો સાથે સાથે આપણે ગાય માતાનું જતન કરીએ અને ક્યાંય પણ જે પશુપાલક હોય કે ખેડૂત હોય કે કોઈ પણ કે જ્યારે સ્વાર્થથી માણસ બની અને જ્યારે સ્વાર્થ પૂરો થઈ જાય ત્યારે ગાયને રઝળતી મૂકતા હોય તો એવી કોઈ ગાય માતા કે કોઈ ગૌવંશને રઝળતું કે રેઢું ના મૂકે. અને સાથે કોઈ પણ પાંજરાપોળ હોય કે કોઈ પણ ગૌશાળા હોય તો એમાં નજીવા શુલ્ક સાથે એ લેતા હોય છે તો આપણે એ ગૌશાળામાં જ કરીએ તો જેથી કરીને બહાર પણ ગાય માતા આપણને રસ્તા ઉપર રઝળતી ના જોવા મળે. અને સાથે સાથે કે એવા પણ ક્યારેક એક્સિડન્ટો પણ થતા હોય છે, તો એવી સમસ્યાનો પણ સામનો પણ આમ જનતાને પણ ના કરવો જોઈએ. તો બધાને, સમસ્ત સમાજને કે અમે અપીલ કરશું કે આવી રીતના કોઈ રેઢી કે રઝળતી ગાયને ના મૂકે, કોઈ ગૌશાળા કે પાંજરાપોળમાં ગાય મૂકવાનો આગ્રહ રાખવો જોઈએ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.